જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે કંઈ ચેલેન્જ નહીં કરવાની, કંઈ રમતનો વ્લોગ નથી. તો આજના વ્લોગમાં આપણે પાઉભાજી બનાવવાની છે. તો મિત્રો, આપણે પાઉભાજી બનાવવાનો સામાન લેવા જવાનું બજારમાં. તો હું અને ભોલુભાઈ જવાના અને આપણા કેમેરામેન લીલાજી, બરાબર? તો વ્લોગ જોતા રહેજો. આપણે બજારમાં સામાન લેવા જઈએ, બધો સામાન લેવા જવાનો વ્લોગ બતાવશું, પછી આવીને પાઉભાજી બનાવશું એ વ્લોગ બતાવશું. તો વ્લોગમાં બહુ મજા આવશે, તો વ્લોગ જોતા રહેજો.
મિત્રો, પહેલા અમે જેવા વિડીયો બનાવતા લોગના ખાવાના હાથે બનાવતા એવા લોગ બનાવવાના હે. તો તમે આ લોગને વધારે વધારે સપોર્ટ કરજો, એટલે પાહા જે લાઈન ઉપર હતા ને એ લાઈન ઉપર પાહા આવી જઈએ.
મિત્રો, આપણે રેસીપીના વ્લોગ આપીશું, રમત ગમતના પણ વ્લોગ આપીશું, બધું મિક્સમાં આપીશું. તો તમે સપોર્ટ કરતા રહેજો ને આ વિડીયો એ શેર કરજો. તો વ્લોગ જોતા રહેજો. મળીએ બજારમાં. એટલે ચાલી તો મિત્રો. આવો કેમેરામેન બાઇક લઈ. મિત્રો, આપણે બજારમાં જવા નીકળી ગયા છીએ. તો આ છે ક્રિકેટ બોક્સ મોટા મોટું. બ્લોગ જોતા રહેજો. તો મિત્રો, આપણે ફરતા ફરતા આયા હા બ્લોગ જરૂરિયાત વસ્તુ લેવા, સબ્જીને કટિંગ કરવા માટે ચક્કર ને અમુક વસ્તુ જે કામની વસ્તુ હોય એ લેવા માટે આયા હા. જો આ ટેન્ટ છે, આ ટેન્ટ તમે જોઈ શકો હો. આમાં વસ્તુઓ જે આપણા બ્લોગ જરૂરિયાત હશે એ આપણે લઈ રહેવું. ભોલુભાઈ અંદર જ્યાં, હું બહાર છું, તો આપણે ભોલુભાઈની મુલાકાત કરીએ અંદર જઈ. જે વસ્તુ કામની હશે એ આપણે લઈ રહેવું. આ બધી વસ્તુઓ છે. પેલી બાજુ ભોલુભાઈ. તો મિત્રો, આપણા વસ્તુઓ બધી લેવરાઈ જી. જો ભોલુભાઈ લઈને આયા છે. ભોલુભાઈ, શું શું વસ્તુઓ લીધી?
વસ્તુ તો ખાસી બધી લાવ્યો જો. પછી આ જો.
ચક્કર ને જો ચક્કર ને ચટાઈ, આ ચટાઈ હશે.
ચટઈ છે.
ચટાઈ, આ બધું સામાન જો, અરે સામાન તો હજુ તો થોડો સામાન લીધો ને બજારથી સામાન લેવાનું બાકી છે. તો વ્લોગ જોતા રહેજો મિત્રો.
મિત્રો, આ છે આપણા પાટણનું બસ સ્ટેન્ડ. જો.
તો મિત્રો, આપણા લીલાજી પાછળના બાઇકમાં હી અને હું ભોલુભાઈ બે જણા એક બાઇકમાં હી, બરાબર? ખાલી જોઈ લો. હું પોતે જ છું, કોઈ બીજું નહીં. આગળ પોલીસનો ડબ્બો જાય.
મિત્રો, આજે અમારા પાટણમાં એસપી સાહેબ આવ્યા છે, એટલે પોલીસનો બંદોબસ્ત ફૂલ છે. આ છે સી.
નકલી છે.
નકલી છે. મિત્રો, તમે આ કોમ્પ્લેક્સ જુઓ, આ કોમ્પ્લેક્સ આટલી જગ્યા પણ આ બિલ્ડિંગ એવો ખતરનાક છે ને, આવડી નાની જગ્યામાં મોટી બિલ્ડિંગ ઊભી કરી નાખી.
જગ્યા બહુ મોટી નહીં મિત્રો, પાછળથી ભોલુભાઈ બતાવજો. આગળ
હા,
જગ્યા તમે જુઓ ખાલી, આ બંદો દેખાય ને એટલા સુધી જગ્યા, બિલ્ડિંગ જુઓ ખાલી. આ હવે આ બાજુ બતાવો,
અમારા ગામની રિક્ષા બધી અહીંયા ભરાય છે ફુવારા.
આ જો આપણા પાટણનું ગૌરવ બતાવો, રાજા સિદ્ધરાજ જયસિંહ. તો મિત્રો, આપણે આવ્યા છીએ શાક માર્કેટમાં. જે ભોલુભાઈ ફોન પકડજો, બતાવો સાહેબ.
મિત્રો, આ છે અમારું પાટણનું શાક માર્કેટ.
તો સવારમાં બહુ ભીડ લાગેલી હોય.
જો સવારમાં બહુ ભીડ હોય, અત્યારે એકદમ ટ્રાફિક ઓછું હોય. હા
તો મિત્રો, આપણે આવી ગયા શાક માર્કેટમાં. તો અહીંથી આપણે બધું જે જરૂરિયાત વસ્તુ હશે એ લઈ રહ્યા. ફૂલભાઈ, આલી દો બિલ.
હા, જો આ બિલ છે, આ બધી જે જે આઈટમ લખી બધી આઈટમ કાઢવાની, બરાબર?
સબ્જી.
તો આપણે આ બધી શાકભાજી લાવી અને આવી હેડ્યા છે. હા, ફોટો ને લોક બના છે માસી.
દાદી દાદી.
દાદી.
તો મિત્રો, લીલાજી અને આપણે જે પેલો આગળ સામાન લીધો હતો, તો લીલાજીને આપણે જરૂર નથી એટલે પાછા મોકલી દીધા. અને પેલો સામાન જે લીધો હતો આપણે એ એક દુકાને મૂક્યો, એટલે સામાનને તમને જોવા નહીં મળે કે આપણા કેમેરામેને જોવા નહીં મળે. હું ને ભોલુભાઈ બે જણા છીએ, તો વ્લોગ જોતા રહેજો. લ્યો, હવે આપણે ભાઈ શાક માર્કેટમાં શાકભાજી લેવરાઈ જઈએ. તો હવે ભોલુભાઈ, બીજું લેવાનું આપણે?
હવે આપણે આગળ એમ કોઈક આઈટમ લેવી પડશે ને.
હા, પાઉભાજીના પાઉ ને.
હા, એ બે પાઉ લેવાના.
તો જોતા રહેજો. લ્યો, આ ફોન આમ પકડો, એ અહીં પકડો, જો હું આવું.
હા, ચાલો. મિત્રો, આપણે હજી પાવ લેવાના અને બ્રેડ લેવાની.
તો એ બંને વસ્તુ લઈ રહ્યો. તો મિત્રો, ભોલુભાઈ લેવા ગયા છીએ પાઉ અને બ્રેડ. પછી પછી જો સામાન લેવાનો છે તો લેશું, બાકી સીધા આપણા લોકેશન ઉપર. તો મિત્રો, આપણો પાઉન બ્રેડ આવી ગઈ હે. કઈ રીતે બતાવો?
પાવ ને બ્રેડ.
તો હવે આપણે જઈશું આગળ. તો મિત્રો, તમે જોઈ શકો આપણા પાસે કેટલો સામાન હ, અને હજુ વસ્તુ તો લેવાની જ છે. જો સામે મોલ દેખાય હે ને, ત્યાંથી દહીં, બટર, દૂધ ને આ બધું લેવાનું હ. તો અહીં ભોલુભાઈ ને અમે બે જણા જઈએ, આ બધું સાઈડમાં મૂકીને મોલમાં લેતા આવીએ. તો વ્લોગ જોતા રહેજો, પછી આપણે જઈએ લોકેશન ઉપર. તો મિત્રો, આપણે મોલમાં આવી ગયા ને ભોલુભાઈ જુઓ ટ્રોલી લઈને નીકળી પડે સામાન લેવા.
હા, હવે લસણનો પેસ્ટ લેવાનો.
હમ.
એ જોજો. હા, પનીર ને
સાસની ઠીલ્લી એટલે
બટર ને.
પેલું રહ્યું અમૂલ બટર રહ્યું.
હારી કે હા, ચાલો કરી.
હા, એ સાસની ઠેલી.
દૂધની થેલી.
દહીં, દહીં.
દહીંનું પેકેટ હશે. આ રહ્યું જો, આવું હશે, આવું નાનું મસ્તી આવી રહ્યું દહીં તો. બે પેકેટ લેવાની કે
પછી ના 250 નું.
જોઈ લો ને, લખ્યું છે.
બે લઈ લે.
તો બે લે. તો મિત્રો, ફાઇનલી આપણો બધો સામાન આવી ગયો. ખાલી ભોલુભાઈ હાથમાં જોવા કેટલો બધો સામાન.
વાળો બાઈક વાળો.
મારા બેગ હ, પછી જો પેલી લટકારેલી હ. તો હવે આપણે ફાઇનલી જાહુ લોકેશન ઉપર. કોઈ વસ્તુ બાકી રહી જાતી નહીં. તો આપણે અહીંથી જાહુ લોકેશન ઉપર અને ત્યાં જઈને એક્ટરોને મળીએ અને પછી બ્લોગ બનાવવાનું આગળ ચાલુ કરીએ. તો મિત્રો, આપણે બધો સામાન લઈને લોકેશન ઉપર આવી ગયા. હા, એ આવજો ભાઈ ઉતરાવા.
લે તો જે.
લાવો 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 લે ભાઈ લાવો.
તો
આટલા ઉભા એક એક ઉતાર.
પાછળ જ જોજો, આપણા એક્ટરો કામ કરી રહ્યા છે. બધાની મુલાકાત કરાવીએ, સામાન ઉતારી દઈએ. તો મિત્રો, મિનિમમ 2 થી 3 કલાક લાગી ગયા બજારમાં જે જે વસ્તુ લેવાની હતી અલગ અલગ જગ્યાએ. અને ખરેખર ગરમી પડતી હતી ને કોઈ. તો આપણા આ બાજુ બા બેઠા હી, આ બાજુ પોપટલાલ, લાલભા, લીલાજી કેમેરામેન,
જય માતાજી મિત્રો.
જય માતાજી.
ભોલુભાઈ અને જેઠાલાલ આપણા શૂટિંગ કરી. બરાબર? તો મળીએ બ્લોગમાં આગળ, બ્લોગ જોતા રહેજો. પાવભાજી આપણે બનાવવાની હે. તો મિત્રો, આપણે પાવભાજીનો વ્લોગ બનાવતા હતા અને વચ્ચે મેઘરાજા ગરસ્યા, હાલ બંધ થયા હી. જો આપણા માણસો ચો ઉભા યા.
મિત્રો, આ ઢાળિયું હતી કોમ આવી ગયું, નકર અમે પલળી રહ્યો પાછા.
ખરેખર મિત્રો, જો આટલા પોણી પોણી કરી દીધો. આ જો આપણો વ્લોગ બનાવવાનું વચ્ચે સ્ટોપ થયું, ખાસી રાહ જોઈ તો મેઘરાજા બંધ થયા નહીં. હાલ થોડા ધીમા પડ્યા હી ને હવે બંધ થયા હી. તો આપણે જોઈએ આવી કેવું સેટિંગ આવે,
કેમેરામેન આ બાજુ, આ બાજુ.
એ પ્રમાણે આપણે પાઉભાજીના વ્લોગમાં આગળ વધીએ.
લાલભા જો મિત્રો, લાલભા ઠરી ગયા, ઠરી ગયા ઠંડી વાવા વરસાદના કારણે.
પલળી ગયા.
આ બાજુ જેઠાલાલ બા,
આ બાજુ છે બચ્ચા.
ગોવિંદજી, આપણા કેમેરામેન આ ઓયડી અને મને જોઈ લો, આપણે વરસાદમાં પલળ્યા હતા. તો ખરેખર ઘણા ટાઈમે બ્લોગ બનાવી લીધો અને એમાંય આવું ને આવું થયું.
આ એક વિડીયોમાં આપણા વાન હે ને બાના માં બનાયા હતા. બા પુનર્જન્મમાં પાડો હતા અને ઇવન માં હતા. તો મિત્રો, વ્લોગ જોતા રહેજો, કોક ને કોક તો આપણે કરશું જ અને પાઉભાજીનો વ્લોગ પૂરો કરશું.
તો મિત્રો, આપણે પાવભાજી બનાવવાનું ચાલુ કર્યું ને તરત વરસાદે ચાલુ થઈ ગયો. એટલે વરસાદને બંધ થવાની રાહ જોતા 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 અંધારું થઈ ગયું. એટલે હવે અંધારામાં આપણે પાવભાજી બનાવવી પડશે અને પાવભાજી બનાવીને બધા સાથે મળીને ખાવું. તો પાવભાજી બનાવવાનું કામકાજ ચાલુ જ છે, બધા કટિંગ કરી તમને બતાવીએ.
મિત્રો, પાઉભાજી બનાવવા માટે કુબીનું કામકાજ મને આપેલું છે, તો તમે જોઈ શકો છો.
તો મિત્રો, આપણે પાઉભાજી બનાવવાની છે, બરોબર? બટાકા બાફા મૂકી દીધા હી, તો આપણે હવે કાપીએ છીએ શિમલા મરચા, જોઈ લો.
મિત્રો, મારે ડુંગળી કાપવાનું ચાલુ છે.
મિત્રો, કોથમીર કાપી રહ્યા છીએ, જો.
મિત્રો, હું અને નિકુલ બીજાના ટોમેટા કાપી રહ્યા છીએ.
મિત્રો, મારા ભાગમાં આવ્યું હોય ફુલેવર કાપવાનું. જુઓ, આ નાનું નાનું ફુલેવર કાપું છું, પણ કંઈક યુનિક તરીકાથી પાવભાજી બનાવવાની છે. તમે પૂરેપૂરો અમારો બ્લોગ જોજો, બહુ મજા આવશે. આમ તો બાકી આ બધી શાકભાજી શું હોય કે બટાકા બાફીએ ને એમાં બાફી દેવાની હોય, પણ આ વખત અમારે બાફવાની નહીં, ઢાંકણાવાળી પાવભાજી બનાવવાની છે. તમે જોજો, બહુ મજા આવશે. અને તમારે પણ જો પાવભાજી ખાવી હોય તો તમે તમારા ઘરે બનાવી અને ચેક કરજો કે કેવી પાવભાજી બને છે. અમે જે રીતના બનાવીએ ને એ રીતના તમે પણ બનાવજો.
અમારા વિડીયો જોઈને બનાવજો મિત્રો.
તો મિત્રો, આપણે વાઢવા માંડ્યા હા ભેડા. તો ભેડાનું નેનું નેનું કટિંગ કરશું આપણે.
તો મિત્રો, બટાકા કહીને બફાવા માટે મૂકી દીધા હતા. હવે આપણે ચેક કરી લઈએ બફાણા કે નહીં બફાણા.
હા, બટાકા બફાઈ ગયા છે. હવે ગેસ બંધ કરી દઈએ. હા.
મિત્રો, આપણે હવે ફુલાવર ધોઈ નાખશું.
બટાકા સોલવાનું કામકાજ ચાલુ છે.
વાંધો નહીં.
હા હા,
મોટું મોટું ઉપરથી આમ લે.
બટાકા બહુ ગરમ હો.
નહીતર બંધ ના હોય તો ચોટી જાય તો.
તો મિત્રો, સૌ પ્રથમ નાખશું આપણે કોબી. આ એ પાવભાજી બનતા તમે કદાચ ચોક જોઈએ છે, પણ આ અખતરો અમે જાતે કરીએ છીએ પહેલી વખત.
પહેલી વાર.
આ બધી કાચી શાકભાજી છે. યુનિક તરીકાથી આપણે પાવભાજી બનાવવાની છે. આ નાખી દીધી કોબી. હવે આવશે ફુલેવર.
ફુલાવર.
આ છે ફુલાવર.
ફુલાવર.
પાવભાજીમાં કદાચ તમે તો પેડા નહીં જોયા હોય, પણ અમે નાખવાના છીએ પેડા.
હા,
પાવભાજી તો અમારી ચેનલમાં આવી ગઈ છે, પણ આ યુનિક તરીકાથી પાવભાજી બનાવવાની છે. જો, આ છે ભીંડા. કદાચ તમારા મનમાં એક શંકા પેદા થતી છે કે પેડા નાખવાથી પાવભાજી ચિકાસવાળી થાય, પણ ચિકાસવાળી નહીં થાય. બધે બધી કાચી શાકભાજી નાખી છે.
શેકાવા.
હવે આપણે ઉપર ઊંધો મારી દેવું
પેલા ભરી નાખો ને, પણ ઊંધો પાડી
વાટકો.
પેલા ભરી દો. આઈ
પોણી લો. હવે રેડી દેવું પોણી.
ગેસ હવે ફૂલ કરો.
બધી શાકભાજી બફાઈ જાય.
આ નવી પદ્ધતિ લાયા લાલભા.
હા,
મિત્રો, હવે આપણે ટોમેટા નાખી દેવું અંદર.
નાખી દો બધા તો.
બળાય હો.
મિત્રો, હવે જોઈ લઈએ આપણે કે ભાજી બફાઈ ગઈ કે નહીં બફાઈ ગઈ. હા, તમે જોઈ લો, બફાઈ ગઈ.
બરોબરનું હલાવો, ઘમ ઘમાટી.
બફાઈ ગઈ બધી ભાજી.
શિયાળો હોય તો મજા આવી જાય તાપવાની, પણ આ તો ઉનાળો છે, ઉનાળામાં તાપીએ હો. ગોવિંદજી આ બાજુ તાચી રહ્યા છે મિત્રો, કે ચણા પાવ ભાજી બને ને હું ખાઉં.
પોપટલાલ, કેટલી વાર હે? ભૂખ લાગી મને તો.
હજી તો અડધો કલાક થાય કો તો કલાક થાય.
પોપટલાલ, ચેક કરો એક આધું ફુલેવર, ભાજી બફાઈ ગઈ કે નહીં બફાઈ ગઈ?
હા. લાવો, ઓય લાવો, તાળી તો લાવો.
લ્યો,
એક ખાવાનું નહીં, ખાલી આમ લાવો. હજી કાચું,
બફાઈ ગઈ, જુઓ.
થોડું થોડું કાચું લાગે. સ્લાઈડ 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 કાચું.
બા, હું તાચીને બેહી રહ્યા હો?
ઓ આ કારીગર હું તાચી રહ્યો, ચાણા પાવ ભાજી બનાવવા અમે કાધા ભેગા થઈએ.
એવું એમ ને?
ઓ વાહ, ઓય બેઠા બેઠા તો મોઢામાં પાણી આવી ગયું છે, પણ હવે ખટક કરે તાણ મજા આવે.
તો બની જાય એટલે બોલાવશે.
ચાણા બનશે યાર, ભૂખ લાગી હવે તો.
એવું એમ?
ઓ વાહ, કારીગર જલ્દી કરજે.
હા હા.
હે
જેઠાલાલ, મોઢામાં પાણી આવી ગયું ખૂબ.
હા, આ પાવભાજી આટલા બેઠા બેઠા જોઈ રહ્યો હું, મોઢામાં પાણી આવી ગયું. હવે આ પાવભાજી કમ્પ્લીટ બની જાય એટલે ખાવી છે.
એવું એમ ને?
ઓવા.
એ હા. મિત્રો જુઓ, આ પાવભાજીની વાટ જોઈને બેહી રહ્યા છે.
મિત્રો, બાફેલા બટાકા હવે આપણે અંદર નાખી દઈશું.
તમે બોલાયો તો આવ્યો ના એમ કે.
હા, કમ્પ્લીટ આ ભાજી બફાઈ ગઈ છે.
હા, ઓય ભરતજી રહેતા.
લાલભાના દૂડી રહી જઈને કારીગર થઈ જવું. લાલભા જેટલું શીખવાડે ને એટલું શીખી જવું. કારીગર લાલભાઈ, હું કારીગર નહીં પણ તોય શીખવું થોડું થોડું.
કમ્પ્લીટ ભાગજો હો બધી ભાજી, આખી રહી ના જાય.
હા હા,
તો મિત્રો, અરે આ પાવભાજીની રાહ જોઈને ઊંઘી ગયા છે.
ખરેખર મિત્રો, આ પાઉભાજી એ દાડા વાળ્યા હે. કેટલા વાગ્યાની પાઉભાજી ખાઈએ? પેલા વરસાદ નડ્યો, પછી અત્યારે પાઉભાજી બનવાનું ચાલુ હ. ખરેખર 8 વાગવા આયા, 8 લગભગ બપોરના અમે પાઉભાજી બનાવીએ તના હજી 8 વાગ્યા, પણ હજુ બની રહી નહીં. હજુ 2-3 કલાક તો હાચા જ.
તો મિત્રો, તેલ ગરમ થવા ઓલે મેલ દીધું હો.
થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
થઈ ગયું બરો, હાલ ખબર.
નહીં છે. આ છે મિત્રો તૈયાર લસણનો આદુનો પેસ્ટ.
પાઉભાજીનો મસાલો ગરમ થઈ ગયું, જોઈ લેજો.
આ ડીશો રે ને એટલું બહાર નાખશે પેલા આટલું.
હા,
જીરું નાખી દીધું મિત્રો.
નાખો હજી થોડું. બસ,
શેકતા નાખે.
પેલું નાખો. હા,
આ છે મિત્રો શિમલા મિર્ચ.
શિમલા મરચાંની પેસ્ટ બનાવેલી છે,
આ છે ડુંગળી શેણેલી.
ડુંગળીની પેસ્ટ એ વાખી દો.
હવે નાખશું હળદર. આ છે હળદર, મીઠું. આ છે મીઠું. મરચું રેડો પોપટલાલ. હા,
મિત્રો, મરચું પલાળેલું છે,
ચમચા રેડો. બસ
નાખું.
નહીં.
બનશે એટલે એકદમ ટેસ્ટી બનશે.
આ છે મિત્રો કસ્તુરી મેથી.
એટલે સૂકી સૂકી મેથી,
પાવભાજીનો મસાલો કમ્પ્લીટ થઈ ગયો. હવે નાખી દેવું આપણે
લસણનો પેસ્ટ અને હલો લસણનો આદુ બંનેનો ભેગો પેસ્ટ.
લસણનો પેસ્ટ અને આદુ બે મિક્સ.
આ તૈયાર લાયા હતા.
હાથ લઈ લો. પાવભાજીનો મસાલો લાવો હળો.
પબ્લિક કહેતી છે કે પોપટલાલને આવડતું નહીં, ચમચો લઈને બેસી ગયા હલાવા. નહીં આવડતું પણ શીખવું. શું કેવું સદેવ?
પાવભાજીનો મસાલો લાવો પોપટલાલ.
આટલું કીધું ને સદેવ હવા મંડી. પબ્લિકો કમેન્ટમાં છે.
પોપટલાલ પાવભાજીનો મસાલો.
પાવભાજીનો મસાલો નાખી દો.
ચમચાઈ નાખો.
એટલે ફાવે એમ નહીં, ગરમ હે ને.
તો બીજા કોઈને બોલાવો. કાઢો.
કઈ વાંધો નહીં, આવી ગયા.
બસ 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 બસ, બધી નહીં નાખવાની એટલી.
બીજો ઢોલી આના વચ્ચે મિલ જાય ને પછી બીજી બાકી ને પછી થઈ ગયું.
એક સાઈડ બહાર જ લઈ જજો, વાઈટ નહીં સારું.
તું ચમચો અડાય ને નહીં ફાવતું. તું આગળ તું લઈ લે, ચમચો નહીં ફાવતું તો ઠીક જે કર કર દે વારા ફરતી પેલું કર.
ઓ પેલા મસાલો પડી દેજો, મસાલો. એટલે ગરમ મસાલો જોઈ ગયો.
તમે તો મેલવરાય
અરે અરે, ગરમ મસાલો નહીં, પેલા પાવ જેમ મસાલો.
લાબુ.
ફોન ઉપર ના મૂકતા.
બોલવા રાખો ભાઈ.
બધા ઠોન ઠોન બેસો ને, હવે એક જગ્યાએ આવી જજો. તો મિત્રો, બટરમાં પાવ શેકવાનું ચાલુ હ. જુઓ, ચમ ગેસ હળવો કે શેકો કે હાલે બટર વધારે નાખે, પેલો કાળો મેસ આવવાનું.
ઓવે. અલ્યા એ કેમ આમ કર્યું?
થોડું બટર નાખો એમ કે મામા.
નાખી જ દેવાનું હતું બધું.
બધું નાખી નાખો, પૂરે મોરે ફેરવી નાખો, પૂરે મોરે ફેરવી નાખો. હા, બીબી લાવો ભાઈ.
હા, તો પાવ પાવ શેકી દે.
હાલો બોલે ભૂલ્યા, ચાલો પાવ પાવ તો
ફોન ઉપર નાખ્યો વાંધો નહીં, ગોંજવાના પર નાખી દો, વાંધો નહીં.
બધા શેકે દે. તો મિત્રો, આ છે બટર. ચમક કઈનું લાયેલું હતું, જોમી ગયું હતું. મિત્રો, ફર્સ્ટ ક્લાસ આપણી પાવભાજી તૈયાર થઈ ગઈ છે. કોથમીર નાખી અને મસ્ત લઈ દીધી છે. જો ભાજી તાજી તાજી, જેટલી ખાવી એટલી બોલજો હો ભાઈ.
પેલા બાજુ.
ખાસ કરો. પૂછવાય તો મિત્રો, પાવભાજીનો રિવ્યુ આપણે આપી દઈએ.
પૂછ્યો.
સરસ બની.
તો મિત્રો, પાવભાજી બહુ સરસ બની છે.
મિત્રો, પાવભાજી એકદમ સુપર બની છે. ખાલી કલર નહીં પણ બાકી સ્વાદમાં સુપર.
મિત્રો, પાવભાજી એકદમ સરસ બની છે.
જેઠાલાલ.
Tasty tasty.
બા.
મિત્રો, કારીગરે બહુ ટાઈમ લીધો પાવભાજી બનાવવામાં, બરોબર છે, પણ પાવભાજી બની છે એક નંબર, મજા આવી જાય આમ.
રાહુલ.
મિત્રો, બહુ મસ્ત પાવભાજી બનાવી છે લાલભાઈ, એકદમ ફર્સ્ટ ક્લાસ.
વિજય.
મિત્રો, પાવભાજી મસ્ત બનાવી છે લાલભાઈ અમારે.
મિત્રો, પાવભાજી એટલી મસ્ત બની ને તો કોઈને કીધા જ નહીં એટલી.
હા.
તો આ બાજુ જુઓ, ભોલુભાઈ પીરસી રહ્યા છે ને અમે ખાઈ રહ્યા.
હા, ફૂલ સેવા છે ભોલુભાઈની.
ભોલુભાઈ, પેલી સાસ લાગી.
હા.
તો મિત્રો, આપણા મિત્ર સર્કલમાં અમુક અમુક મિત્રો આવ્યા હતા, બધા સાથે મળીને જમવા બેઠા. તો હવે અહીંયા આપણે આ બ્લોગ પૂરો કરીશું. પાઉભાજીનો બ્લોગ બનાવવા બહુ મહેનત પોકી ખરેખર. તો આ બ્લોગ દરેક જગ્યાએ શેર કરી દેજો, સપોર્ટ કરજો, લાઈક કરજો. અને આપણા યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog and Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, Raja Bahuchar અને પોંચો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે. ખરેખર મિત્રો, જો મહેનત ખાલી આ બાજુ બતાવી દેજો, આ બાજુ જો આ ભાવ, જો આ પટન એટલે આ બધું વાહનને કહવા નહીં, આપણે જાતે જ, બીજું કોઈ જ નહીં. એટલે મહેનત ખરેખર પોકી હે, તો દરેક જગ્યાએ શેર કરજો અને દિલથી સપોર્ટ કરજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.